રેશનકાર્ડ ધારકો માટે 5 મોટા ફેરફાર. અનાજ લેવામાં સ્માર્ટ કાર્ડની જરૂર પડશે. અનાજ પેકિંગમાં મળશે કે છૂટું? અનજ સાથે 1000 રૂપિયા મળશે. ઈ કેવાયસી નહીં હોય તો? જાન્યુઆરીમાં મળવાપાત્ર જથ્થો. આના વિશે સંપૂર્ણ માહિતી આપણા આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય અને અવનવી અપડેટની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે જોઈએ તો કે મિત્રો, સરકાર દ્વારા કોઈ પણ પરિપત્ર આપવામાં આવ્યો નથી. જો કે જાન્યુઆરી 2025થી તમને સ્માર્ટ કાર્ડ વડે જથ્થો ઉપાડી શકો. તમે ઘણા વિડીયો જોયા છે જેમાં એવી માહિતી આપવામાં આવી છે કે જાન્યુઆરી મહિનાથી તમને રેશન કાર્ડની દુકાનમાં સ્માર્ટ રેશન કાર્ડ વડે અનાજ આપવામાં આવશે. તો હાલ એવી કોઈ માહિતી નથી કે જેથી તમે સ્માર્ટ કાર્ડ વડે અનાજ લઈ શકો. મિત્રો, તમારે તમારું જે જૂનું રેશન કાર્ડ છે તે લઈને દુકાને જવાનું અને તે હાલ કોઈ નવી પદ્ધતિ અમલમાં નથી. દુકાન દ્વારા તે જથ્થા દ્વારા તમને અનાજ આપી દેવામાં આવશે. તો અનાજ પેકિંગ મળશે કે છૂટું? તો મિત્રો, રેશનકાર્ડ ધારકો દ્વારા સરકારમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે જે રેશન કાર્ડ પર અનાજ આપવામાં આવે છે તેની ગુણવત્તા હલકી કક્ષાની હોય છે. એટલે જ કે જે અનાજ દુકાનદાર આપવામાં આવે છે એ અનાજ સડેલું હોય છે અથવા તો અનાજમાં ભેળસેળ થતી હોય છે. તો આ અનાજમાં ભેળસેળ અથવા તો બગડેલું સડેલું હોય અથવા અનાજ દુકાનદારને ગોડાઉન મારફતે આપવામાં આવે છે, ત્યારબાદ દુકાનદાર રેશનકાર્ડ ધારકોને અનાજ આપે છે. તો ઘણીવાર એવું થતું હોય છે કે અનાજ ગોડાઉનમાંથી જ ખરાબ આવતું હોય અને દુકાનદાર ગ્રાહક વચ્ચે તકરાર પણ થતી હોય છે. જેથી સરકાર દ્વારા જે અનાજ રેશનકાર્ડ ધારકોને આપવામાં આવે છે તે પેકિંગમાં આપવામાં આવે એવી માહિતી આપવામાં આવી હતી. પરંતુ હાલ સુધી એવો કોઈ અપડેટ નથી કે જાન્યુઆરી મહિનામાં રેશન કાર્ડ પર જે અનાજ મળવાનું હોય એ પેકિંગમાં મળશે. હવે અનજ સાથે મળશે 1000 રૂપિયા. જાન્યુઆરી 2025થી ભારત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે રાશન સાથે રૂપિયા 1000 પણ આપવામાં આવશે. 2028 સુધી કેન્દ્ર સરકાર દ્વારા દર મહિને એનએફએસએ, એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને 5 કિલો અને અંત્યોદય કાર્ડ ધારકોને 35 કિલો મફત રાશન આપવામાં આવશે. તો આ સાથે લાભાર્થી પરિવાર સાથે બેંક ખાતામાં 1000 રૂપિયા પણ જમા કરવામાં આવશે. હકીકતમાં સરકારની આ પહેલી ગરીબ પરિવારને તેમજ રોજિંદી જરૂરિયાત પૂરી કરવા માટે કરશે. જોકે સરકારે માટે કેટલાક પાત્ર માપદંડો નક્કી કર્યા છે. દરેક લાભાર્થીને નહીં મળે, માત્ર અંત્યોદય કાર્ડ ધારકોને સામેલ કરવાની માહિતી છે. 1000 રૂપિયા એ પરિવારને આપવામાં આવશે જેમાં કમાવનાર કોઈ નથી અથવા તેની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી છે. આ પરિવારને રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે. જોકે અત્યાર સુધી માત્ર આ જ લાભ આપી રહ્યા છે. રેશન કાર્ડની કેવાયસી કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી. છતાં પણ સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો કે જેમણે ઈ કેવાયસી નથી કરી એ પણ ડિસેમ્બર મહિનામાં અનાજ આપવામાં આવશે. ત્યારબાદ મિત્ર, મિત્રો, સરકાર દ્વારા નવી જાહેરાત કરવામાં આવી છે કે રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી નહીં હોય એમને અનાજ કોઈપણ પ્રકારનો કામ મૂકવામાં આવશે નહીં, પૂરેપૂરો અનાજ આપવામાં આવશે. હાલ સરકાર દ્વારા ઈ કેવાયસીની છેલ્લી તારીખ આપવામાં આવી નથી, એટલે કે હજુ પણ તેમનું રેશન કાર્ડનું કેવાયસી કરાવી શકશે. મિત્રો, તમારું રેશન કાર્ડ કેવાયસી થયું ના હોય તો પણ તમને આ મહિનાનો અનાજ મળશે, પરંતુ કેવાયસી કરાવી લેવું જરૂરી છે, કારણ કે રેશન કાર્ડ ધારકો સાથે ઘણી જ યોજનાઓ લાભ મળશે. જાન્યુઆરી 2025માં મળવાપાત્ર જથ્થો. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, આ રીતે તમને જાન્યુઆરી 2025માં જથ્થો મળી રહેશે.